આજે વિશ્વકર્મા જયંતિના આજના પવિત્ર દિવસે ગુર્જર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વીસ નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. જેને લઈ ગઈકાલે એકવીસ ફેબ્રુઆરીના રાત્રિએ દીકરી વહાલનો દરિયો નામના ભાવુક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજ અને અન્ય લોકોને દીકરી એક લક્ષ્મી છે, એ પછી દીકરી હોય કે ઘરની વહુ હોય, તે અર્થે સમાજના લોકોને સમજણ આપવાનો હતો. દીકરીને આગળ વધારવા સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ બહાર પાડવામાં આવે છે. આ કાર્યક્રમનો જબરો પ્રતિસાદ મળ્યો હતો.
હું રસિકભાઈ બદ્રકિયા, રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુજીના પ્રાગટ્ય દિવસના પૂર્વ સંધ્યાએ આજે દીકરી વાલના દરિયાનો એક સુંદર, દિવ્ય અને ભવ્ય અમે કાર્યક્રમ રાખેલો છે. તો દીકરી શું છે? દીકરી જે ઘરે આવતી હોય, દીકરી લક્ષ્મીનું સ્વરૂપ છે. દીકરી વહુ થઈને આવે તો આપણી લક્ષ્મી કહેવાય. એટલે આ એક અમે નવો કાર્યક્રમ દીકરી વાલનો દરિયો આજ પૂર્વ સંધ્યાએ રાખેલ છે, અમારા ઈષ્ટદેવના પ્રાગટ્ય દિવસની પૂર્વ સંધ્યાએ. અને કાલે અમારા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુજીનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે અમારે સવારે સાડા છ વાગે ધ્વજારોહણ થશે, પછી મંગળા આરતી થશે, સ્નેહમિલન થશે, બપોરે રાજભોગ આરતી થશે. ત્યારબાદ બપોરના બે વાગે ધારેશ્વર મહાદેવ મંદિરથી વિશ્વકર્મા પ્રભુજીની ભવ્ય અને દિવ્ય રથયાત્રા નીકળનાર છે. ત્યારથી રાજકોટના શહેર માર્ગોમાંથી નીકળી અને આપણે વિશ્વકર્મા ધામ અમે શાસ્ત્રી મેદાનની અંદર ઊભું કરેલ છે, ત્યાં આવશે અને દિવ્ય આરતી થશે. ત્યારબાદ બપોરના બે વાગે અમારી જ્ઞાતિની વીસ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડનાર છે અને બપોરે બે વાગે જાન આવશે. ત્યારબાદ ત્રણ વાગે હસ્તમેળા પાસે અને સાડા પાંચ વાગે દાતાશ્રીનો સન્માન સન્માન સમારોહ કાર્યક્રમ આવેલ રાખેલ છે અને અમારા જ્ઞાતિનું ગૌરવ એવા ડૉક્ટરશ્રીનું પણ સન્માનનો કાર્યક્રમ રાખેલ છે. આ એવો વિચાર અમે એવો આવ્યો કે દીકરીનો જ્યારે સમૂહ લગ્ન હોય અને આ કાર્યક્રમ કરવો એક બહુ જ સારું હોય કે દીકરીને ખ્યાલ આવે, દીકરીના માતા પિતાનો પણ ખ્યાલ આવે કે આવો, એટલે એ અમે નક્કી કર્યું કે આપણે દીકરી વાલનો દરિયો કાર્યક્રમ.
મારું નામ નીતિનભાઈ બદ્રકિયા છે. આજે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા વિશ્વકર્મા જયંતિની પૂર્વ સંધ્યાએ સંધ્યાએ એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, દીકરી વાલનો દરિયો. કારણ કે આવતીકાલે વિશ્વકર્મા જયંતિના દિવસે દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન છે, ત્યારે આ કાર્યક્રમ છે એ આજના સમયની અંદર એમ જોઈએ તો ખરેખર એક માંગ છે. અને આપણા માનનીય વડાપ્રધાનશ્રી પણ એવું કહે છે કે આપણે કન્યા કેળવણી તરફ આગળ વધીએ છીએ, ત્યારે ખૂબ જરૂરી છે કે દીકરી વાલનો દરિયો હજી પણ ગ્રામ્ય કક્ષાએ જોઈએ તો દીકરી પ્રત્યેની જે સૂગ છે એ હજી પણ ઘણી જગ્યાએ આપણને જોવા મળે છે. ત્યારે આ જે ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા એક અનેરું પગલું ભરી અને સમાજની અંદર જાગૃતતા લાવવાનો સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આવતીકાલે ઓગણીસ દીકરીઓ છે, વીસ દીકરીઓ છે એ પ્રભુતામાં પગલાં માંડશે. અને આમ જોઈએ તો આ તો કાર્યક્રમ છે એ સંપૂર્ણ લાઈવ છે અને તમામ સમાજ માટે જાહેર કાર્યક્રમ છે, એટલે ઘણી બધી દીકરીઓને આ કાર્યક્રમ થકી પ્રેરણા મળશે. અને આવા કાર્યક્રમ છે એ હું તો કહું છું કે દરેક સમાજ દ્વારા અવારનવાર થવા જોઈએ, જેથી કરી અને સમાજની અંદર એક પ્રેરણા મળે અને દીકરીઓ પ્રત્યે જે આપણે સૌ એમ કહેવાય કે આપણને બધાને જે માન થવું જોઈએ એ માન જાગે.
મારું નામ લોકગાયક રાજુ ભટ્ટ, જુનાગઢ. સૌપ્રથમ તો જય વિશ્વકર્મા દાદા. રાજકોટની પવિત્ર ધરતી ઉપર વિશ્વકર્મા દાદાના આશીર્વાદથી આ એક સમૂહ લગ્ન વીસ દીકરીઓના અને એની પૂર્વ સંધ્યાએ બાપનો શ્વાસ એટલે દીકરી અને દીકરીનો વિશ્વાસ એટલે બાપ, એવો એક સંગીતમય કાર્યક્રમ માટે મારી પસંદગી થઈ. હું સૌપ્રથમ તો વિશ્વકર્મા દાદાના કૃપાપાત્ર જેટલા આયોજકો છે, જેટલા આમાં કામ કરે છે, એ લોકોને તો ધન્યવાદ આપું છું. કારણ દીકરીના કન્યા દાન થવાના છે અને સમાજમાં એક વ્યક્તિ જેના ઘરે દીકરી જન્મે છે અને કદાચ પરિસ્થિતિ નબળી હોય તો એ શું કરે? ત્યારે આ સમાજના આગેવાનો એક સાથે ભેગા થઈ અને દીકરીને કાંઈ ઘટે નહીં એટલી વસ્તુ કરિયાવરમાં આપી અને દીકરીને હોશે હોશે વિદાય કરતા હોય છે. એવા વીસ દીકરીઓને મારા હૃદયના અભિનંદન અને જે લોકો તન મન ધનથી આ સેવામાં જોડાયા છે એને નતમસ્તક પ્રણામ કરું છું. નાટક નથી, આ એક સાહિત્યના ગીતો સાથેનો એક કાર્યક્રમ છે. પહેલાં તો આદિ અનાદિકાળથી દીકરી જન્મે એટલે મેં એવું સાંભળ્યું છે કે દૂધ પીતી કરી દેતા, પણ ધીમે ધીમે સમાજ જાગૃત થયો અને દીકરીના વધામણા થવા માંડ્યા. દીકરાને દીકરીમાં ભેદ નથી, પણ દીકરી જે કરી શકે એ દીકરો નથી કરી શકતો. અને સમાજ અત્યારે એટલો બધો જાગૃત થયો છે કે દીકરીને પણ એટલું સન્માન આપે છે. દીકરી જીવનમાં શું ઉપયોગી છે એવા ગીતો ગુજરાતી ભાષાના, અને આજે તો ગુજરાતના માતૃભાષાનો દિવસ છે એટલે અમે સાથે મળી અને દીકરીઓના ગીતો ગાશું, લગ્નના ગીતો ગાશું અને સાહિત્ય રસિક જનતા સમક્ષ સાહિત્ય પીરસશું.
જી, હું લોકગાયિકા નીરુ દવે જૂનાગઢથી આવું છું અને વિશ્વકર્મા ધામ રાજકોટ દ્વારા આયોજિત શાસ્ત્રી મેદાનમાં દીકરી વ્હાલનો દરિયો એ કાર્યક્રમ અંતર્ગત આજે અમારો કાર્યક્રમ છે અહીંયા રાજુ ભટ્ટ એન્ડ ગ્રુપનો, એમાં હું આવી છું સાથે અને એક લાઈન સંભળાવી અને સર્વે આયોજકોને મારા તરફથી શુભેચ્છા આપું છું. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે ત્યાં સવાર, દીકરી મારી લાડકવાઈ. સર્વે આયોજકોને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઓકે, તો એના માટે લગભગ દીકરીનો જન્મ થાય પછી એક હિન્દી શાયરની રચના છે. દરેક બાપને જ્યારે દીકરીનો જન્મ થાય ત્યારે એનામાં કયો ભાવ દેખાય છે એ વસ્તુનું રજૂ કરતું આ એક સોંગ છે. મેરે ઘર આઈ હો, મેરે ઘર આઈ એક નન્હી પરી, એક નન્હી પરી, ચાંદની કે હસીન રથ પે સવાર મેરે ઘર આઈ હો, મેરે ઘર આઈ એક નન્હી પરી, એક નન્હી પરી.